સ્વર્ગસ્થ અરવિંદભાઈ જુગલદાસ લંગાળિયાની આજે તિથિ નિમિત્તે આજરોજ તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી આશ્રમ ખાતે ગૌમાતા લીલું માતાને લીલું ઘાસ અને આજુબાજુના ગરીબ બાળકોને બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. હસ્તક મનોજભાઈ અરવિંદભાઈ લંગાળિયા, બાપા સીતારામ જ્વેલર્સ આશ્રમના મહંત શ્રી અમરીશ બાપુ દ્વારા મનોજભાઈ અને તેમના પરિવારને ધન્યવાદ આપ્યો હતો અને લોકોને પોતાના બાળકોના જન્મદિવસ નિમિત્તે, લગ્નની વર્ષગાંઠ અથવા સ્નેહીજનોની તિથિ નિમિત્તે ગૌસેવા અને ગરીબ લોકોની સહાય તથા બટુક ભોજન કરવા પ્રેરણા મળી રહે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.